अभी मजा आएगा ना भिड़ू।
અરે વાહ, પપ્પા તૈયાર થઈ જવાની તૈયારી હે. જાઓ જઈને પૂછીએ. ચો ઉપડ્યા?
अबे साले।
ચોય નહીં લે.
સાચું બોલો હેડો.
ચોય નહીં જતો લે.
આ તૈયાર તો થવા તાણા સર.
એ તો લુગડો લેવા જવું એટલે.
હું આવું લે.
એ લુગડો લેવા તારા શું કોમ હે કન?
ના, તમે જો, હું એ આવું.
નહીં આબુ જોઈએ.
ના ના, હું આવું, લઈ જાક મને.
ના આવા યાર, લુગડો લેવા જોઈએ અંગાથા પણ.
ના, હું આવું એ.
અરે હેટ. આ ફરવા જતા એમાં અંગાત થઈ જવાનું ફટલે.
લેડો પપ્પા, તૈયાર.
એટલે એમાં તો તૈયાર થવાનું તું ભાઈ.
તૈયાર, હવે મસ્ત તૈયાર, આપણે જઈએ.
હા, હેડો.
તૈયાર થઈ લે.
હેડો. બહુ વાત.
ચમ બાપા, એટલે ધાબા પર લઈને આયા?
रुको जरा, सबर करो।
કીધું તો હતું બુડા કે કપડો લેવા જાઉં. લે લેવા માંડો, હેડો હેડો હેડો. ના જોયા મોટા ફરવા આવી ગયા તૈયાર થઈને પાછા. ચલો ફટાફટ અને હમો વાત દેજે પાછો લુગડો.
રોમ રોમ ભાઈઓ.
ચમ ભાઈ ઉદાસ?
પપ્પા, અમાર સાહેબ ના ને લગ્ન થઈ ગયા.
હા, સારું કહેવાય ને બુડા, એમાં તમારે શું હતો?
વાંધો તો કોઈ નહીં, પણ એમાં ઘરની દાજ અમાર નિહાળમાં આવીને ઉતારે.
જો તારા હે ને એવું મારા નહીં જો.
એ મેં નવ ડાઉનલોડ કર્યું એટલે.
ભાઈ, એક વાત કહું?
હા. હા, બોલ ને.
તું મને ખુશ જોવા માંગે ને?
ઓ ઓ.
તું મને આગળ વધારવા માંગે?
ઓ ઓ.
अबे साले।
તને ગમશે ને હું મોટો મોણો બનું તો?
હા હા, તું મોટો મોટો બને, ગમશે મને, બહુ ગમશે, બહુ બહુ.
બધા મને ઓળખ.
હોવે તો ઓળખવા જ જોવો બધા, તને ઓળખવા જોવો.
તો ભાઈ, તું મારી એક વાત મને.
હોવે તો મોને મોને, બોલ બોલ, હું હતું કે?
તો તું મને એકલો ફરવા દે, તું મારા અંગાત ના ફરીશ. તારા લીધે મારા લગ્ન નહીં થતા. પપ્પા, તમારા હું જોઈને મામીએ તમારા અંગત લગ્ન કરે તો?
હા,
अबे साले।
એમાં એવું હતું ને બેટા, કે આપણો આવી ગયા જમીન હતી તો.
હા, એવું? તો એ 100 વીઘા જમીન અમારા માટે રાખજો વળી.
ચમ?
અમારી એ ભણવા નહીં, બાકી અમારા ડાચો તમારા ડાચા જેવું જ છે.
જો દિવ્યા, આપણે સોળી વાળા ઘેર સોળી જોવા જઈએ ને તો આપણે મોટી મોટી વાતો કરવાની અને આપણે એના કરતાં મોટું માગવાનું આપણે.
अबे साले।
કોઈ સમજણ નહીં પપ્પા.
જો આપણે મારી વાત, એટલે બાઇકનું કીન બાઇક આલ લે તો આપણે ગાડી માગવાની, હોનાની વેટીનું કીન તો આપણે હોનાની ચેન માગવાની, અને ફ્લેટનું કીન ફ્લેટનું તો આપણે બંગલો માગવાનો.
તો પપ્પા, એની સોડી આલે તો એની મમ્મી માગી લો.